મોરબી જ નહીં પરંતુ સમગ્ર ભારત માટે કહી શકાય તેવી મચ્છુ હોનારતની ગોજારી ઘટનાના આજે 45 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે મોરબીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી નગરપાલિકા કચેરી ખાતેથી આ મૌન રેલી નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગો પર ફરી મણિમંદિર ખાતે આવેલી મૃતકની સ્મૃતિમાં બંધાવેલા સ્મૃતિ સ્તંભ પાસે પહોંચી હતી અને ત્યાં લોકોએ ફૂલહાર કરી અને પુષ્પાંજલિ આપી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. 11 સાયરન સાથે શરૂ થયેલી આ મૌન રેલીમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી, અધિક કલેક્ટર, એસપી તેમજ મોરબી પોલીસનો કાફલો અને શહેરીજનો આ રેલીમાં જોડાયા હતા અને મચ્છુ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતાત્માઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. સાથે સાથે ભવિષ્યમાં પણ આવી કોઈ દુર્ઘટના ન બને અને નિર્દોષ લોકોનો જીવ ન જાય તેવી પ્રાર્થના રેલીમાં રહેલા લોકોએ કરી હતી.
આજે હોનારતનો દિવસ છે. 79માં જ્યારે હોનારત આવ્યું અને આજે 45 વર્ષ પૂરા થયા અને હોનારત પછી જે મોરબીના અમારા બધા આગેવાનોએ જે નગરપાલિકાથી મૌન રેલી કાઢીને અહીંયા શ્રદ્ધાંજલિ આપવાનો પ્રોગ્રામ હોય છે અને આજે 45 અને આશરે લગભગ 4000 આપણા બહેનો અને ભાઈઓ જે મૃત્યુ પામ્યા એના પરિવારના પણ અહીંયા હાજર હોય છે અને આગેવાનો પણ હાજર હોય છે. અઠવાડિયા પહેલાં અમે દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈના મળ્યા ત્યારે પણ એમને યાદ કર્યું કે મોરબી હોનારતનું, અને ત્યારે જે સંઘના સ્વયંસેવક તરીકે હતા ત્યારે અહીંયા લગભગ 3 મહિના જે કામ કર્યું અને હમણાં જ અઠવાડિયા પહેલાં એમને પણ યાદ કર્યું કે આ રીતે હોનારત આવ્યું હતું. અને મૌન રેલીનો અર્થ એ કે આપણા જે પરિવાર જ્યાં એમને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રૂટિન પ્રમાણે હોય છે.